જયેશભાઈનું કામ સારું છે. આ જયેશભાઈને હિસાબે જ માણસો આવ્યા છે. જયેશભાઈને ખેડૂતનું સમર્થન ગીરે ગીરેથી, જેટલા વ્યક્તિ એટલું સમર્થન. ખાવ ખાવ રાજકારણમાં ટાટિયા જ ખેંચે, ટાટિયા ખેંચવાનું એ નોખું રાજકારણ હોય. આમાં બેંકમાં અને એ કાંઈ રાજકારણ ન હોય.
અમને તો મંડળીના સભ્યો છે એમાં બહુ આનંદ જયેશભાઈના એના ઓલેથી થાય. વગર વ્યાજે પૈસા વાપરવા જયેશભાઈ અમને કેટલાય વર્ષોથી આપે છે અને અમારે ફરજિયાત આવવું પડે જયેશભાઈના સમરસ ઓલે. જયેશભાઈ અસકેલ જ આ હમણે મુખ્ય પુલામાં બદલવાનું હોય ને, મિત્ર, આમ મંત્રીમંડળ બદલવાનું છે ને, એમાં જયેશભાઈ છે ને મંત્રી બેહવાના બેહવાના ને બેહવાના. જયેશભાઈ કોઈ દી પડે જ નહીં. એની વાંહે આ તમે જોવા કરો વિશાળ સંખ્યા કેવડી.
આજ વિઠ્ઠલભાઈ વખતના મંત્રીપદમાં વારો નથી આવ્યો, તો આજ વખતે જયેશભાઈનો વારો લેવાનો જ છે એમ.
વિઠ્ઠલભાઈની છબી દેખાય થતી આવે છે.
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ આજે રાજકોટ આવવાના છે ને અત્યારથી જ આ જે માહોલ છે તે જામી ગયો છે. ત્રણેક વાગે અમિતભાઈ શાહ છે તે અહીંયા સભા સ્થળે આવવાના છે, પરંતુ અત્યારથી જ મોટી સંખ્યામાં ખેડૂત સભાસદો છે તે અહીંયા પહોંચી ગયા છે ને દોઢ વાગ્યાથી આ સભા છે તે શરૂ થવાની છે. આપણે જણાવી દઈએ કે રાજકોટ જિલ્લાની સાત મોટી જે સહકારી સંસ્થાઓ છે તેની વાર્ષિક સામાન્ય સભા છે તે આજે જામકંડોરણાની જગ્યાએ રાજકોટમાં યોજાય છે ને તેમાં જે અધ્યક્ષ સ્થાને જે રહેવાના છે તે અમિતભાઈ શાહ છે, તેઓ સહકારી મંત્રી છે. બીજી તરફ આ જે મોટી સભા છે તેને જયેશભાઈ રાદડિયાનું એક શક્તિ પ્રદર્શન પણ માનવામાં આવી રહ્યું છે. આ ગામથી આવ્યો?
નાગડકા
હા, શેમાં આવ્યા આજે?
બસમાં.
એમ નહીં, શું કયા કાર્યક્રમમાં આવ્યા?
આપણે અહીં ડિસ્ટ્રિક્ટ બેંકની સાધારણ સભા હે.
તમે તમે બેંક સાથે જોડાયેલા છો?
હા,
હા, કેવું કામકાજ છે, કેવું ખેડૂતો માટે બેંક કેવું કામ કરે છે?
ખેડૂતો માટે બેંકનું કામ સારું હોય તો જ એટલા માણસો આવે ને.
હા, અત્યારથી જ હજી તો ઘણી બધી વાર છે, ત્યાં એટલા હજારોની સંખ્યામાં આવી ગયા.
હા, તે રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકનું નામ છે, મોટી બેંક છે જિલ્લાની, ખેડૂત માટેની જ બેંક છે અને ખેડૂતની જ બેંક છે, એટલે જ ખેડૂત આવ્યા બધા.
ખેડૂતો માટે બેંક કેવી? જયેશભાઈ રાદડિયા છે, સહકારી આગેવાન છે, બેંકના ચેરમેન પણ છે. કેવું કામકાજ છે એમનું ખેડૂતો માટે ખાસ કરીને?
એના પપ્પાનું કામ સારું હતું, જયેશભાઈનું કામ સારું છે. આ જયેશભાઈને હિસાબે જ માણસો આવ્યા છે.
એક ચર્ચા ચાલી રહી છે કે આ જયેશભાઈ રાદડિયાનું શક્તિ પ્રદર્શન તેઓ કરી રહ્યા છે, એવડું આટલા ખેડૂતોનું સમર્થન એમને છે તેવું બતાવી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં કેટલું સમર્થન છે જયેશભાઈને ખાસ કરીને ખેડૂતોનું?
જયેશભાઈને ખેડૂતનું સમર્થન ગીરે ગીરેથી, જેટલા વ્યક્તિ એટલું સમર્થન.
વિઠ્ઠલભાઈની જો વાત કરવામાં આવે તો તેઓ જે સરકારમાં હતા, કોંગ્રેસમાં જ્યારે તેઓ હતા ત્યારે તેઓ ખેડૂતો માટે કપાસની એક વાત હતી ને ખેડૂતો માટે કોંગ્રેસની સામે તેઓ જે સરકારમાં હતા તેઓ આંદોલન કરતા હતા. અત્યારે એવા કોઈ નેતા લાગે તમને વિઠ્ઠલભાઈ જેવા?
એના કરતા એનો દીકરો હવાયો હોય જયેશભાઈ. હા,
હવે એક ચર્ચા એવી ચાલી રહી છે કે મંત્રીમંડળનું પાછું વિસ્તરણ થવાનું છે, લાગે છે જયેશભાઈને સ્થાન મળશે ને આપને શું લાગે, જયેશભાઈને પાછું સ્થાન મળવું જોઈએ એમાં?
જયેશભાઈને મળવું જ જોઈએ, જયેશભાઈને મળવું જ જોઈએ. ખેડૂત નેતા હે, આગેવાન છે.
ટોટલ ખેડૂત સમાજના આગેવાન છે. ખેડૂત સમાજમાં બધાય આવી જાય, અઢારેય વરણ આવી જાય.
સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે ખાસ કરીને તો તેમાં સૌથી મોટો ખેડૂત આગેવાન કોણ, સૌથી મોટો પાટીદાર આગેવાન કોણ?
Jayesh Radadiya.
સમાજમાં જ કેટલાક લોકોની સામે તેઓને ઘણીવાર જે ખટરાગ છે તે જોવા મળ્યો છે. તેઓએ સ્ટેજ ઉપરથી પણ સમાજના બીજા મોટા આગેવાનો છે તેમને પણ ઘણીવાર કહી દીધું છે કે સામા સામે આવી જાઓ.
એ ઈ તો બધાય ભાઈ હવ હવ રાજકારણમાં ટાટિયા જ ખેંચે. ટાટિયા ખેંચવાનું એ નોખું રાજકારણ હોય. આમાં બેંકમાં અને એ કાંઈ રાજકારણ ન હોય.
શું તમારે કઈ બોલવું કાકા? હા, બેહી જા બેહી જા. શું કાકા તમે કઈક કહેતા હતા?
એ તો આ સરપંચને બોલવાનું કરે.
શું કયો બોલો. જયેશભાઈ જયેશભાઈ રાદડિયા આટલું મોટું શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે.
જયેશભાઈ રાદડિયાનું કામ સારું છે અને બીજા નંબરમાં સહકારી ક્ષેત્રમાં કામ સારું છે, ખેડૂતના આગેવાન છે, બરોબર.
તમારે કાકા તો તમે તો બોલો કઈ.
જો ઓલા વીર પર ચોથાભાઈ ચોથાભાઈ બોલશે
એમ નહીં, તમે તો કઈક બોલો. અહીંયા તમે આવ્યા.
પણ મને નહીં ફાવે, તમે આ ચોથા પાસે જાઓ, તમે મને નો આજ ફાવે.
અન્ય પણ લોકો છે તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશ. હા કાકા, ક્યાં કામથી આવો?
જસદણ તાલુકાના વીરપુર ગામથી
હા, આજે કયા કાર્યક્રમમાં આવ્યા?
જયેશભાઈના સમરથમાં આવ્યા હી અને મંડળીઓમાં મંડળીના સભ્ય છે, પણ અમને તો મંડળીના સભ્ય છે એમાં બહુ આનંદ જયેશભાઈના એના ઓલેથી થાય. વગર વ્યાજે પૈસા વાપરવા જયેશભાઈ અમને કેટલાય વર્ષોથી આપે છે અને અમારે ફરજિયાત આવવું પડે જયેશભાઈના સમરથ ઓલેથી.
એટલે આમ દિલથી આવ્યા છો, કોઈના ફોર્સથી નહીં?
ના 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 દિલથી ને દિલથી, કોઈ આપણને કોઈ આમ લોઠાઈએ કોઈ બરક્યા આકાય છે નહીં, આ દિલથી જયેશભાઈના ઓલેથી પધાર્યા છે.
લાગે છે હવે આવનારા સમયમાં જયેશભાઈ પાછા મંત્રી બનશે એવું લાગે?
જયેશભાઈ અસકેલ જ આ હમણે મુખ્ય ઓલામાં બદલવાનું હોય ને મિત્ર, આમ મંત્રીમંડળ બદલવાનું છે ને, એમાં જયેશભાઈ છે ને મંત્રી બેહવાના બેહવાના ને બેહવાના, હા બેસવાના જ છે.
મંત્રી મંડળ વચ્ચે ગણેશ જયેશ વચ્ચે એવી પણ વાતો આવી કે જયેશભાઈને પાડવાના પ્રયત્નો ભાજપમાંથી જ થઈ રહ્યા છે.
પણ એ તો હવે વાતું કરવા વાળાને કોણ પગે મોટા ભાઈ, કયો લ્યો.
એટલે એટલે ખરેખર આમ જયેશભાઈને કોઈ પાડવા હોય તો પાડી શકે એમ છે અત્યારે?
જયેશભાઈ કોઈ દી પડે જ નહીં. એની વાહે આ તમે જોવો જ કરો વિશાળ સંખ્યા કેવડી, એની બેંકોની અત્યારે વ્યવસ્થા એવડી છે કે અમને આમ જાય એટલે આમ વ્યવસ્થા બેંકમાં, નાથી મંડળીમાં જાય એટલે આમ અમને વ્યવસ્થા આપે છે, એ જયેશભાઈ આપે છે. બરાબર.
સૌરાષ્ટ્રમાં સૌથી મોટો ખેડૂત આગેવાન કોને કહેવાય, પાટીદાર આગેવાન અત્યારે કોણ?
જો અટાણે તો ખેડૂત આગેવાનમાં ગણીને એટલે અમે એવું માની છીએ કે જયેશભાઈ છે. લ્યો, ખેડૂતને એટલી સહાય કરે છે, વગર વ્યાજે અમને પૈસા વાપરવા આવતા હોય તો અમારી મંડળીઓમાંથી તો જયેશભાઈના સમરથ ઓલેથી જ આવે. બિલકુલ.
અન્ય પણ કેટલાક લોકો છે, આગેવાનો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓ ક્યાંથી આવ્યા છે. કાકા ક્યાંથી આવો છો?
પાલા ઓર્ડર
હા, કઈ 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 સંસ્થા સાથે જોડાયેલા છો તમે?
એ ઓલા ભાઈને દિયો જા ભોજુભાઈ.
હા હા, જાઓ જાઓ, ધક્કા તો મારો માં, મને ધક્કા તો મારો માં, ન બોલવો કાંઈ નહીં. હા હા, હું કયો છો તમે?
જયેશભાઈનું કામ બહુ સારું છે અને સહકારી ક્ષેત્રે બેંકોમાં બધે બહુ સરસ કામ કરે છે. વગર વ્યાજે ખેડૂતોને સહાય આપે છે પૈસાની. હા, અને નાના માણસોનું બહુ ઉઘાડા પૈકી કામ કરે એવા માણસ છે. રાજકીય રીતે, સામાજિક રીતે, બધી જ ક્ષેત્રમાં બહુ. હા
હા, શું કહો છો તમે?
દુઃખ સુખ બધે એ આગળ ઊભા જ હોય ક્યાંય પણ.
મંત્રી મંત્રીમંડળમાં આવે તેમનું નામ પણ આવે એવી ચર્ચા છે, મંત્રી બનવા જોઈએ જયેશભાઈ?
હા, સો ટકા, સો ટકા. કારણ કે
હા, સો ટકા બનાવવાના જ છે.
એના કામ જ એવડા મોટા બોલાવે છે.
હા, આજ વિઠ્ઠલભાઈ વખતના મંત્રીપદમાં વારો નથી આવ્યો તો આજ વખતે જયેશભાઈનો વારો લેવાનો જ છે એમ.
બિલકુલ, જે રીતના તેમના સમર્થકો છે, ખાસ કરીને અલગ અલગ સંસ્થાઓ સાથે જોડાયેલા લોકો છે, તે ખાસ કહી રહ્યા છે કે મંત્રીમંડળમાં આ વખતે જયેશભાઈ રાદડિયાનું નામ હોવું જોઈએ અને હશે તેવો પણ વિશ્વાસ છે તે વ્યક્ત કરી રહ્યા છે. અન્ય પણ કેટલાક લોકો છે તેઓ વાત કરવા માંગે છે આપણી સાથે, તેમની સાથે વાત કરશું. હા, શું કહો છો?
આ સહકારી ક્ષેત્રના આગેવાન અમારા ગામના પ્રમુખ છે મંડળીના.
હા, તમે હું છો, તમે બોલો.
તો હું તો એક ખેડૂત છું.
તમે કઈ તમે કઈ સંસ્થા સાથે જોડાયેલા છો?
હું સહકારી સંસ્થા બેંક બેંક હારે જોડાયેલો છું હું.
સાત આજે સાત સંસ્થાઓની બેંકમાંથી કેવા લાભો કઈ મેળવો છો? લાભ મેળવો છો બેંકનો?
હા, ઘણા બધા લાભો છે, જેમ કે ઝીરો ટકા વ્યાજે પૈસા. પછી આપણે કોઈ પણ બેંકની અંદર જઈએ તો ખેડૂતને એમ કે તમે ફોર્મ ભરી આપો, એની એફડી તમે કરી આપો, કે આરટીજીએસ તમે કરી આપો. અહીંયા તો બેંકના કર્મચારીઓ તમને બધું કરી આપે અને ખાલી આપણે સહી જ કરવાની રહ્યા.
ને બેંકનો
બીજા પશુ પશુ ક્રેડિટ વીમા યોજના, પછી સોના ધિરાણ અને ઘણી બધી પ્રવૃત્તિ છે.
આમ ગુજરાતમાં જોઈએ તો ગુજરાતમાં અલગ ઘણી બીજી સહકારી બેંકો પણ છે. રાજકોટ સહકારી બેંક કોઓપરેટિવ બેંક છે, તેનો નંબર કેટલામો આવે?
એનો નંબર પ્રથમ આવે. ખેડ ખેડૂતની બેંક છે, ખેડૂતોની બેંક છે.
ખેડૂતોની બેંક. અને એનું કારણ શું? આ બેંક એટલી સારી રીતે ચાલી રહી છે એનું કારણ શું?
એનું કારણ ખેડૂતોને બધી રીતે
હા, એક મિનિટ, એક મિનિટ. હા હા,
મજબૂત પાયો નાખેલો છે એટલે વિઠ્ઠલભાઈ રાદડિયા પોતે.
આમ વિઠ્ઠલ જયેશભાઈ રાદડિયા છે, વિઠ્ઠલભાઈની છબી એમાં દેખાય છે તમને?
વિઠ્ઠલભાઈની છબી દેખાય, થાતી આવે છબી.
હવે એવી ચર્ચા છે કે આવનારા સમયમાં મંત્રીમંડળનું પણ વિસ્તરણ થવાનું છે, ફરી એકવાર નવું મંત્રીમંડળ આવવાનું છે એવી ચર્ચા છે. જયેશ રાદડિયાને પણ સ્થાન મળી શકે?
ના, ખેડૂત આગેવાનમાં જયેશભાઈને સ્થાન હોવું જોઈએ. પોતે વર્ષોથી આ વિઠ્ઠલભાઈથી આ ત્રીસ ચાલીસ વર્ષથી એક ધારું કામ છે.
સહકારથી સમૃદ્ધિનું સંમેલન છે, એમાં કંઈ ઘટે નહીં.
ક્યાં ગામથી
પાટીદાર ગોંડલ તાલુકાનું.
ગોંડલ તાલુકા.
હા, ગોંડલનું નામ તો છે ને, એમ છે. હું
ગોંડલથી આવ્યા હો તો આમ ગોંડલમાં કેવું છે બધું અત્યારે, બરોબર હાલે?
ગોંડલમાં એકલા વાતાવરણ છે, બરાબર ભલે ગમે લાગતું હોય, પણ વાતાવરણ સુપર છે, કાંઈ ઘટતું નથી.
તમે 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 કઈ સંસ્થા સાથે જોડાયેલા છો આજે?
હું સહકારી સંસ્થા છે,
સાત બેંકનો લાભ લ્યો છો?
આ બેંકનું પૂરેપૂરું ગામમાં જ બેંક છે. સહકારી મંડળીનો પ્રમુખ છું. ખેડૂતનું ધિરાણ છે ત્રીસ કરોડ રૂપિયાનું વગર વ્યાજનું.
આજે અમિત અમિતભાઈ શાહ પણ આવી રહ્યા છે. જયેશ રાદડિયાની આગેવાનીમાં આખું આ સહકાર સંમેલન થયું છે. જયેશ રાદડિયાને સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે, પાટીદાર સમાજમાંથી આવે છે, પરંતુ ખેડૂત નેતા પણ તેઓ કહેવાય છે. કેવું કામગીરી છે અત્યારે તેમની, એક ખેડૂત આગેવાન, સહકારી આગેવાન?
જયેશભાઈનું કામમાં કાંઈ ઘટતું નથી, પણ અમિતભાઈને બધા રેલો આવ્યો વિસાવદર વાળો પાર્ટી લેવલે છે ને, ભલે એ તો એનું થોડું ધ્યાન ધરવું છે. ગુજરાતની અંદર છે ને અત્યારે પણ ભાજપના પ્રધાનો હોય કે ધારાસભ્યો હોય, કોઈ કર્મચારી એનું કાંઈ કામ થતું નથી અને એને ભ્રષ્ટાચારનો કોઈ વાક નથી. રોડ રસ્તા એની વાતે જવા દો.
જ્યારથી વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા જીત્યા છે ત્યારથી એક ચર્ચા ચાલે છે કે સૌરાષ્ટ્રમાં સૌથી મોટો ખેડૂત આગેવાન, પાટીદાર આગેવાન કોણ, જયેશભાઈ રાદડિયા કે પછી હવે એમની સામે ગોપાલ ઇટાલિયા પણ આવી રહ્યા છે? ગોપાલ ઇટાલિયા ટક્કર આપશે જયેશભાઈને?
પણ ગોપાલ જયેશભાઈ તો છે જ, પછી ગોપાલભાઈ, પછી ધોરાજીમાં આપણે લલિતભાઈ, અને ચાર પાંચ એવા બધા આગેવાન તો હોવો જોઈએ ને વિરોધ પક્ષમાં. વિરોધ પક્ષ તો જોરદાર હોવો જોઈએ ને, કે ન હોવો જોઈએ?
જયેશ રાદડિયા મંત્રી બનવા જોઈએ ફરી, શું લાગે?
કોને સો ટકા એમાં સવાલ જ નથી બાપુ.
જયેશ રાદડિયાને ફરી મંત્રી બન
ઠેઠ દિલ્હી સુધી વિસાવદર બોલ્યો અને
જે રીતની વિઠ્ઠલ જે રીતની વિઠ્ઠલભાઈ રાદડિયાની સંગઠનમાં સરકારમાં જે રીતની પકડ હતી એવી જયેશ રાદડિયાની છે, લાગે છે આપને?
તૈયાર થઈ ગયા સો ટકા. એથી વધશે ઘટશે નહીં. વિઠ્ઠલભાઈથી એમાં કંઈ ઘટે નહીં કાંઈ.
વિઠ્ઠલભાઈ ઘણીવાર તેમો તેઓ જે સરકારમાં હતા ખેડૂતો માટે ખાસ કરીને એમની સામે પણ બાત ભીડી લેતા, એમની સામે પણ પડી જતા.
આ છે
જયેશભાઈમાં એવું લાગે કે અત્યારના કોઈ એવા નેતા લાગે તમને?
એમાં એવું છે, એ થોડુંક આમ હજી વિવેક રાખે છે. અને વિઠ્ઠલભાઈ તો ને એ કે હું જ હું જ આગેવાન, પછી મારી સરકાર, હું જ ખેડૂત નતા, ખેડૂત હોય તો જ હું સૌ. એટલે એ તો કહી શકતા આમ છપ્પનની સાથી છોટે સરદાર વિઠ્ઠલભાઈ જેવું તો કોઈ કામ નથી કર્યું રાજકોટ જિલ્લામાં. ઓલ ઇન્ડિયા લેવલે વગર વ્યાજે પૈસા શરૂઆત એને કરી હતી ખેડૂતોને. પછી સરકારને આંખ ઉઘડી કે આ કેવી રીતે ખેડૂત પૈસા દેવા. વિઠ્ઠલભાઈ એમ કહેતા લાખ લાખ લઈ જાઓ અને નવ્વાણું હજાર ભરો, એક હજાર ફ્રી જાઓ.
એક વાત, એક ચર્ચા સતત છેલ્લા કેટલાક સમયથી એ પણ થઈ રહી છે કે જયેશ રાદડિયાને ભાજપમાંથી જ કોઈ એવા છે કે જે પાળવા માંગે છે, એવું શક્ય લાગે તમને?
સો ટકા છે, એ તો હોય જ. એ તો સિંહ હોય કે ગધેડા હોય કે વાંદરા હોય, એ તો અંતર અંતર વિરોધમાં હોય જ, પણ સિંહ સિંહ પછી
એટલે એવું શક્ય બનશે? એવું જયેશભાઈને જે પાડવાની કોશિશો થઈ રહી છે એ થઈ શકશે એવું?
ના ના ના, એની વાત સમાજ એવડો મોટો છે ને, પડે પડે નહીં પણ હપી નહીં ને ખોડલધામ છે. ભલે આવડો મોટો સમાજ હોય, બધાને આગેવાન થવું હોય, પણ હપી નહીં ને એવી અમારી લાગણી છે.
નરેશભાઈ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે પણ વચ્ચે જે વાત થઈ હતી, જયેશ રાદડિયાએ સ્ટેજ ઉપર ભલે નામ નહોતું લીધું પણ બધાને ખબર હતી કે આ નરેશ પટેલને જ કહે છે.
એ
આ બે મોટા આગેવાનો વચ્ચે શું તમને શું લાગે સમાજ તરીકે?
એમાં શું છે, કૃપકોમાં હતું ને જે ભલામણ પાર્ટી લેવલે જેને ટીમ ટિકિટ આપી હતી ને, એમાં ભલામણ નરેશભાઈ કરી હતી. સાચું ખોટું જે હોય, પછી જયેશભાઈ ખરેખર દાવેદાર જયેશભાઈ કહેવાય. પછી પોતે લડ્યા પાર્ટીને સામે. જેવો તમે કહેતા હતા ને, પાર્ટી અમે લડ્યા અને જીતી બતાવ્યું. એટલે થોડુંક આમ ભલે આપણે ભગવાનને પ્રાર્થના કરી ખોડલ માને કે બધા ભેગા રહીએ, જુદા પડે ને તો કોઈનું કાંઈ ન આવે. સંગઠન હોવું જોઈએ.
નહીં, નરેશભાઈ પટેલ અને જયેશભાઈ રાદડિયા આમાંથી સમાજ માટે સૌથી મોટો આગેવાન અત્યારે સૌરાષ્ટ્રના પાટીદારોની વાત કરવામાં આવે તો નરેશ પટેલ અને જયેશ રાદડિયામાંથી સૌથી વધારે લોકપ્રિય કોણ છે પાટીદારો?
એમાં એવું છે, જો ખેડૂત તરીકે, સહકારી તરીકે જયેશભાઈ કહેવાય, ધાર્મિક તરીકે, સંગઠન તરીકે નરેશભાઈ કહેવાય. ક્ષેત્ર બે અલગ છે.
હવે આ ગોપાલ ઇટાલિયા આવ્યા છે. હવે એ આ જયેશ રાદડિયા છે તેમના જે લોકપ્રિયતા છે ખાસ કરીને પાટીદારોમાં, ખેડૂતોમાં, એની હવે જે ગોપાલની લોકપ્રિયતા પણ વધી રહી છે, તો જયેશભાઈને આનાથી કઈ ફરક પડશે?
જયેશભાઈને ફરક નહીં પડે, પણ ગોપાલભાઈ જાગૃત કરશે પ્રજાને. આપણો હક હોય એ જ આ બધા કર્મચારી છે ને બધા જી, આ બધા મીડિયા ગમે ગમે એમ આપે ને ફેક, એ જાગૃત કરશે, કાયદાનું બધાને ભાન આપશે. આપણો હક છે. પંજાબની અંદર છે ને મુખ્યપ્રધાન અધિકારી શું છે ખબર? તમે નોકરી છો, તમે ખેડૂત પાસે જાઓ, કર્મચારીને ખેડૂતને ઓફિસે નહીં આવવાનું, મામલતદારને તમે જાઓ, શું પ્રશ્ન છે એ સોલ્વ કરો. એવું થવું જોઈએ.
કાકા તમે કઈ કહેશો?
એ નો કહીએ
તો તમે તો બોલો કંઈક. આમાં મોટા ભાગે આખી જે વાત કરવામાં આવે તો સમર્થકો છે જયેશ રાદડિયા, કારણ કે સંસ્કાર સહકારી સંસ્થાઓ સાથે જોડાયેલા છે. ફરી કાકા કંઈક કહેવા માંગે છે, તેમની સાથે વાત કરી.
આ મગફળીની જે ઓનલાઈન કરાવી છે ને, એની અંદર ખરેખર મગફળી ઊભી હોય અને એનું ઓલું ન બતાવે એ જરાક ઓલું કહેવાય. એના માટે કર્મચારી હોય જ.
નહીં, જયેશભાઈ ખરેખર ખેડૂતોના નેતા છે, તમે એમને કયો ને સરકારમાં રજૂઆત કરે?
હા, એ તો કઈ જ હોય, એ તો સવાલ જ નથી. પણ ખેડૂતમાં ઓલો ઓલું ઉગ્રતા ન આવી જોઈએ. એ એને
અત્યારે ખેડૂતોના પ્રશ્નો ઘણાય છે, જયેશભાઈ ખેડૂત આગેવાન માનવામાં આવે છે, તો એવો કેમ કઈ રજૂઆત નથી કરતા?
હા, સો ટકા એ
કે
કરતા. એમાં શું છે, પાર્ટીનું થોડુંક બંધ એને લ્યો, હાલો જી બધી.
વિઠ્ઠલ વિઠ્ઠલભાઈ તો ખુલ્લેઆમ તેમની પોતાની સરકાર હોય તો એ બધું ખેડૂત માટે લડી લેતા.
હા, એ કહે જયેશભાઈ કેમ જ છે.
સરકાર વિરુદ્ધ બોલો આપણે.
જે રીતના સમર્થકો છે, અત્યારે થોડી જ વારમાં જ અમિતભાઈ શાહ છે તેની સભા છે તે શરૂ થવાની છે ને અત્યારે આ જયેશ રાદડિયાનું શક્તિ પ્રદર્શન આ સભાને છે તે માનવામાં આવે છે ને હવે આ સભા બાદ આવનારા ગુજરાતની રાજનીતિમાં કયા સમીકરણો રચાય છે, જયેશ રાદડિયાનું કદ કઈ રીતના વધે છે કે પછી ઘટે છે કે પછી જે છે એટલું જ રહે છે, જોવું ખૂબ જ રસપ્રદ રહેવાનું છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.